ચાલો મિત્રો, કેમ છો બધા? રેડી? એક અમારા નવો વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. ઘણોને આપણે આજે મોડાથી વિડીયો બનાવ્યો છે, કારણ કે આપણે પણ તબિયત કોઈ રાગી હતી નહીં. કેમ કે રાતે દુખતું હતું પાકથી સાઈડમાં, એટલે રાતે 12-1 વાગે દવા કરાવી. પછી આવીને ઘરે આવીને ઉલટીને બોલટી થયું, એટલે રાતે ખૂબ હેરાન થયો. દાડે આજે આખો દાડો ઊંઝો રહ્યો હતો, કેમ કે આરામમાં હતો એના લીધે. અને મિત્રો, ફરક પડ્યો નથી. આપણો બે ટાઈમ છે ગોળિયા, અને આપણે પણ હવે હેડ્યા હતા મેડિકલે દવા કરાવવા, કારણ કે હવે પાક તો મોટો ગયો છે રાતે, પણ હવે પેટમાં દુખે છે, થોડું થોડું દુખે છે હાલ. કેમ કે પછી ઘણું દુઃખ આવે કરે, રાતનો હેરાન થાવો એ કરે, દવા કરાવી લેવી સારી. કેમ કે મિત્રો, આપણી તબિયત બગડી ગઈ હતી, એટલે આ વિડીયો આખો થોડો બનાવ્યો નથી, હવે બનાવો છો, કેમ કે ટાઈમ પણ મળ્યો નથી. ટાઈમ તો હતો પણ મૂળ તબિયત રાગી. મિત્રો, અમારો વ્લોગ પસંદ આવ્યો હોય લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા. જય હિન્દ, જય ભારત.